આપણે ચર્ચા કરશું બાગાયત વિભાગની. ઘણા ખેડૂતોના ફોન આવે છે અને બાગાયત વિભાગની અંદર અત્યારે અગિયાર પાંચ સુધી
વેડો બેડો લાગ્યો કઈ કે
મહિને બહુ પાણી પાયા કરે.
અગિયાર પાંચ સુધી અરજી થઈ શકે એમ છે આ ખેડૂત પોર્ટલ ઉપરથી. અગિયાર પાંચ સુધી છે ટૂંકમાં. અને એની અંદર ટૂલ્સ, ઇક્વિપમેન્ટ, સોર્ટિંગ, ગ્રેડિંગના સાધનો એટલે કે વજન કાંટો, તાલપત્રી અને કેરેટ, આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ આપણને સહાયમાં મળવાપાત્ર છે.
આમાં આપણે છે ને ભાઈ સણ્યા કાઢ નાખ.
હવે એની જો વાત કરું તો યુનિટ કોસ્ટ પાંચ હજાર એકમ છે. સામાન્ય ખેડૂતના ખર્ચના પચાસ ટકા કે મહત્તમ પચીસો,
પાંત્રીસ રૂપિયા થયા, પાંત્રીસ રૂપિયા.
બીજું શું છે?
ઘડીક ખમો, ઘડીક ખમો, ઘડીક બોલતા નહીં.
કાંઈ ન બોલો, હાલ.
રાજુભાઈ ફોન ચાલુ છે ને.
અનુસૂચિત જાતિના ખેડૂતોને ખર્ચના પંચોતેર ટકા કે મહત્તમ સાડત્રીસો ને પચાસ.
શું કર્યું છે સમજાતું નથી.
હવે આને ખરીદવા માટે માન્ય બિલ હોવું જોઈએ, એમ્પ્લેન્ટ માન્ય હોવું જોઈએ. ટૂંકમાં તાડપત્રી અથવા કેરેટ ખેતીવાડી ખાતા દ્વારા એમ્પ્લેન્ટ થયેલ કંપનીનો ખરીદવાનું રહેશે. વજન કાંટો છે એ આઈએસઆઈ બીએસઆઈ પ્રમાણિત કંપનીનો ખરીદવાનો રહેશે અને ખાતા દીઠ આજીવન એક વખત લાભ મળવાપાત્ર છે. એમાં જો સાધનિક કાગળોની વાત કરું તો સાધનિક કાગળોમાં સાત બાર આઠોની નકલ, બાગાયત પાક વાવેતરનો દાખલો, આ ખેડૂત અરજી, એમાં ખેડૂતની સહી કરવાની, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો એ નાખવાનો અને આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્સ, એટલી વસ્તુ જે તે વિભાગની નાયબ બાગાયત કહેવાય, મદદનીશ બાગાયત નિયામકની કચેરી, જુનાગઢ હોય, પોરબંદર હોય, કોઈ પણ જગ્યાએ જેને જે લાગુ પડતું હોય ત્યાં એટલી વસ્તુ આજે છે એ સબમિટ કરી દેવાનું રહેશે ટૂંકમાં. અને એની છેલ્લી તારીખ છે અગિયાર પાંચ. જો બીજે લાભની વાત કરું તો અત્યારે સરસ મજાનું જે આંબેરના અને લીંબુ, ચીકુ જે વાવેતર કરતા હોય, કેરી, જામફળ, દાડમ, સીતાફળ, ખારેક, બોર, ડ્રેગન ફ્રૂટ, અંજુર વગેરે એવા ફળ પાકના જે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા માટે બોક્સમાં સહાય છે ટૂંકમાં. અને એ એ પણ બહુ સરસ મજાનું છે. તો એના માટે પણ આપણે અગિયાર પાંચ સુધીમાં અરજી કરી દેવાની રહે. હવે એની યોજનાની જો વાત કરું તો બાગાયત પેદાશની પીએસએમ અંતર્ગત પેકિંગ મટીરિયલમાં સહાય છે ટૂંકમાં. હવે એની અંદર ખર્ચના પંચોતેર ટકા કે મહત્તમ સાત પાંચસો, ખાતા દીઠ દર વર્ષે મહત્તમ એક હેક્ટરની મર્યાદા છે. એના માટે ખરીદવા માટે સારું ગુણવત્તાયુક્ત મટીરિયલ ખરીદવાનું અને એનું પાકું બિલ રજૂ કરવાનું રહેશે. કઈ કયા કયા ફ્રૂટની જો તો વાત કરું તો કેરી, જામફળ, દાડમ, સીતાફળ, ખારેક, બોર, ડ્રેગન ફ્રૂટ, અંજુર વગેરે ફળ પાકના પેકિંગ માટે લાગુ પડે છે. એમાંય સાધનિક કાગળોની જો વાત કરું તો સાત બાર આઠની નકલ, બાગાયત પાકનો વાવેતરનો દાખલો, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, આઈ ખેડૂત અરજી, ખેડૂતની અરજી સહી કરેલી copy, Aadhaar card, ration card, bank પાસબુકની xerox, એટલું જે તે વિભાગની નાયબ બાગાયતની ઓફિસમાં રજૂ કરવાનું રહેશે.
વીસ રૂપિયા નાખો આપણે એમાં. હાલો,
એ જ રીતે બીજી યોજના એની અગિયાર પાંચ તારીખ છે. એની અંદર લો કોસ્ટ ડુંગળીના મેળા સ્ટ્રક્ચર પચીસ મેટ્રિક ટન સુધીની સહાય છે.
મોકલું આવે તો પાછું પાછું અંદર
એમાં વધુ મૂલ્ય ઉત્પાદન, મૂલ્યવર્ધન અને વધુ આવક માટે બાગાયત ખાતાની બાગાયત ખાતાની સહાયલક્ષી યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ છે. એની અંદર સારા પૈસા મળે છે ટૂંકમાં. યુનિટ કોસ્ટ એકના પંચોતેર આપણે છો હોય ખર્ચો, તો એમાં સત્યાસી હજાર પાંચસો, ખર્ચના પચાસ ટકા, ખર્ચના પચાસ ટકા છે, સત્યાસી હજાર ને પાંચસો છે. તો એની અંદર સાધનિક કાગળોની વાત કરવી આપણે તો આઈ ખેડૂતની અરજી, આપણે જે આઈ ખેડૂતમાં ઓનલાઈન કરવી છે એની અરજી ને એમાં ખેડૂતની સહી, એની સાથે જોડવાના કાગળમાં જો વાત કરું તો સાત બાર આઠની નકલ, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્સ, સંયુક્ત ખાતેદાર હોય તો નોટરાઇઝ સંમતિપત્રક પણ જોડવાનું રહેશે. અને ડુંગળી છેલ્લા ત્રણ વર્ષથી ડુંગળી વાવેતર કરે છે તેનો વાવેતરનો દાખલો એ પણ લેવાનો રહેશે. ડુંગળી મેળાની સરકાર માન્ય સિવિલ એન્જિનિયરના સહીવાળું ક્વોટેશન ડિઝાઇન પ્રોજેક્ટ રિપોર્ટ પણ આપવાનો રહેશે. એને પણ નાયબ નિયામકની કચેરી જે તે વિભાગની, દાખલા તરીકે અમરેલી હોય તો અમરેલી, જુનાગઢ હોય તો જુનાગઢ, પોરબંદર હોય તો પોરબંદર, એ રીતે એને કરી દેવાનું રહેશે. એક બીજો એની સિવાયનો સરસ મજાનો એક પ્રોજેક્ટ છે, વધુ ઉત્પાદન વધુ ઉત્પાદન મૂલ્યવર્ધન અને વધુ આવક માટે બાગાયત ખાતાની સહાયલક્ષી યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ. એની અંદર મહિલા સશક્તિકરણ, કુપોષણ નિવારણ, મૂલ્યવર્ધન અને વધુ આવક માટે બાગાયત ખાતાની મહિલા તાલીમાર્થીને વૃત્તિકા એટલે કૌંસમાં સ્ટાઇપેન્ડ યોજના છે. આ આ એક ખરેખર મજાનો પ્રોજેક્ટ છે, જે લોકોને બૈરાને ઘણું બધું શીખવા મળશે. આની અંદર બેકરી હોય, અથાણા બધી જાતના હોય, એ ટ્રેનિંગ આમાં મળે છે. અને સાથે સાથે ટ્રેનિંગ સાથે એની મહેનતાણું પણ મળે છે. હવે જો આની વાત કરું તો રેશન કાર્ડ દીઠ એક મહિલાને લાભ મળવાપાત્ર છે. તાલીમાર્થીની મહિલાની ઉંમર અઢારથી પચાસની આજુબાજુ હોવી જોઈએ. પાંત્રીસથી પચાસ તાલીમાર્થીની બહેનોનું ગ્રુપ આપના ગામમાં, સોસાયટીમાં કે તાલીમ કેન્દ્ર તાલીમ આપવામાં આવશે. એટલે કે તમારે જે તે ગામ હોય ત્યાં તમારે ત્રીસ પાંત્રીસ બહેનો, વીસ પચીસથી ઉપર, ત્રીસ પાંત્રીસ પચાસ જે થાય તે એવું એક ગ્રુપ બનાવી નાખવાનું અને બધા લોકોને આની જાણ કરવાની. અને આમાં બહુ સારું છે, ટૂંકમાં આપણને નવી સિસ્ટમ પ્રમાણે સમજ શીખવાડે છે અને એ આપણે આની અંદર તાલીમ લઈ શકવી. દૈનિક તાલીમ સાત કલાકની રહેશે. તાલીમ પૂર્ણ થયા બાદ એંસી ટકા હાજરી હોય તો એક દિવસના બસો પચાસ ટકા તાલીમાર્થીને બેંકના ખાતામાં સીધા ડાયરેક્ટ પાંચસો રૂપિયા આમાં મળવાપાત્ર છે. જો એવી જ રીતે પાંચ દિવસનો કોઈ તાલીમ લે તો સાડા બારસો રૂપિયા છે. હવે આની જો વાત કરું તો સાધનિક કાગળોમાં ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પરની અરજીની પ્રિન્ટ, તાલીમાર્થીની સહી, આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંક પાસબુકની ઝેરોક્સ, જાતિનો દાખલો અને ગ્રુપ લીડરનો હોય તો તેનો સંપર્ક નંબર, એટલે ગ્રુપ લીડર જે આપણે પચીસ ત્રીસ પાંત્રીસ બનાવવી એનો મોબાઈલ નંબર. અને બધા આમ તો જેટલા ઓનલાઈન કરો છો તમે, જે ગ્રુપ બનાવો છો એમાં વીસ પચીસ હોય તો બધાના ફરજિયાત એમાં મોબાઈલ નંબર નાખી દેવા અને એક ડોક્યુમેન્ટ તૈયાર કરવું અને એ ડોક્યુમેન્ટ તૈયાર કરીને જે તે વિભાગની બાગાયતની જે ઓફિસ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, તો ત્યાં તમારે બાગાયત ઓફિસને આ સબમિટ કરી દેવાનું રહેશે. એવી જ રીતે જો બીજી યોજનાની જો વાત કરું તો અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ એટલે માળી તાલીમ યોજના. હવે આ યોજના વધુ ઉત્પાદન, વધુ મૂલ્યવર્ધન અને વધુ આવક માટે બાગાયત ખાતાની સહાયલક્ષી યોજના છે. હવે એની અંદર જો વાત કરું તો અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ એટલે કૌંસમાં માળી અને તાલીમ યોજના, એટલે કે માળીની તાલીમની યોજના છે અને એ રીતે આ રીતે તાલીમ એમાં મળી રહી છે. હવે જો એમાં સહાય ને ધોરણ, પાત્રતા અને શરતો એ જો આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની આઠ મહાનગરપાલિકાના અઢારથી પિસ્તાલીસ વર્ષ ઉંમરના રહેવાસી નાગરિકો લાભ લઈ શકશે આજીવન એક વખત. હવે આની અંદર આ સિટી એરિયા છે, રૂરલ એરિયા નથી, એટલે કે ગામડાના લોકો માટે આ નથી તાલીમની. આ જે લોકો મહાનગરપાલિકામાં રહે છે એટલે એ વિસ્તાર હોય, દાખલા તરીકે મોટા મોટા સિટી છે, એવા લોકોને તાલીમ માળીની તાલીમ લેવી હોય તો એના માટે ગ્રુપ બનાવવાનું રહેશે. હવે એ ગ્રુપ બનાવવા માટે એમાંય તે ત્રીસથી પચાસ તાલીમાર્થીઓના ગ્રુપમાં આપની સોસાયટી, શહેરમાં કે તાલીમ કેન્દ્ર તાલીમ આપવામાં આવશે. તાલીમ પૂર્ણ થયા બાદ એંસી ટકા હાજરી હોય તો એક દિવસના અઢીસો લેખે લાભાર્થીને એના ખાતામાં, બેંક ખાતામાં સાડા સાતસો ત્રણ દિવસના આવી રીતે મળશે.
તાલીમાર્થીઓને ગાર્ડનની ટૂલ કીટ ફ્રીમાં આપવામાં આવશે. એટલે કે આ જે તાલીમ લે એ લોકોને ગાર્ડન ટૂલ કીટ જે છે એ સરકાર તરફથી ફ્રી આપવામાં આવશે. હવે આ જે કાર્યક્રમ છે એ ત્રણ દિવસ તાલીમ રહેશે અને એંસી ટકા હાજરી ફરજિયાત જોઈએ. એમાં દૈનિક તાલીમનો સમય આઠ કલાકનો રહેશે. આની અંદર રીતે સાધનિક કાગળની જો વાત કરું તો સાધનિક કાગળો તમારે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલની અરજી ઉપરની અરજી પ્રિન્ટ કરી તાલીમાર્થીની સહી સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્ષ, જાતિનો દાખલો જોડવાનો રહેશે અને જે તે વિભાગની બાગાયત કચેરીને સબમિટ કરી દેવાનું રહેશે. એવો જ એક પ્રોજેક્ટ બહુ સરસ મજાનો છે, એની તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસ સુધીની છે. તો એનું જો વાત કરું તો શહેરી વિસ્તારમાં પૌષ્ટિક આહાર, કુપોષણ નિવારણ માટે ઘર આંગણા ખેતી માટે બાગાયત ખાતાની અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ અંતર્ગત એક દિવસ તાલીમ યોજના છે. આ આ પણ તાલીમ યોજના છે અને તાલીમ યોજના માટે તાલીમાર્થીઓ ભાઈઓ બહેનો ગ્રુપમાં તાલીમ લઈ શકે છે. તાલીમાર્થી તરીકે ગૃહિણીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષિત બેરોજગાર યુવાનો, સિનિયર સિટીઝન તાલીમ લઈ શકે છે. હવે તાલીમ લેવા માટે પાંત્રીસથી પચાસ તાલીમાર્થીને ગ્રુપમાં આપના ગામમાં, સોસાયટીમાં કે તાલીમ કેન્દ્ર પર તાલીમ આપવામાં આવશે. તાલીમાર્થીઓને તાલીમ અંગેની કીટ ફ્રીમાં આપવામાં આવશે. કોઈ નાણાકીય સહાય મળવાપાત્ર નથી. આમાં આગળના જે આપણે પ્રોજેક્ટ જોઈએ એમાં જે પ્રમાણે છે એમાં આમાં આની અંદર તમને નાણાકીય સહાય મળવાપાત્ર નથી. તાલીમનો સમયગાળો સાત કલાકનો રહેશે. સાધનિક કાગળનો જો વાત કરું તો ઓફલાઈન અરજી કરવાની રહેશે. પાંત્રીસથી પચાસ તાલીમાર્થીની યાદી સાથે જે તે જિલ્લા કચેરીએ કરવાની રહેશે અને એમાંય તે ગ્રુપ લીડરનો નંબર નાખવાનો રહેશે. એ જ રીતે જો આપણે વાત કરવી તો ફૂલપાકોના વાવેતર એક આ નવો પ્રોજેક્ટ છે, ઘણા ખેડૂતો આને અપનાવી રહ્યા છે. બહુ સરસ મજાનું છે. ઘણી જગ્યાએ આપણને ભાવ ન મળતા હોય તો આ એક પણ પ્રોજેક્ટ સરસ મજાનો છે. એમાં તમે જુદા જુદા ફૂલનું વાવેતર કરી શકો છો. તો ફૂલ પાકોના વાવેતરના સહાય માટે એની અંદર આપણે જોઈએ તો ખાતા દીઠ આજીવન મહત્તમ બે હેક્ટરની મર્યાદા છે. આમાં બે હેક્ટર સુધી તમે વાવેતર કરી શકો વધુમાં વધુ. અને છૂટા ફૂલો નાના સીમાંત ખેડૂતને બાવીસ હજાર રૂપિયા હેક્ટરે મળે છે, જ્યારે અન્ય ખેડૂતને સોળ હજાર, હજાર નાના સીમાંત ખેડૂતને છવ્વીસ હજાર રૂપિયા છે, હજાર સામાન્ય ખેડૂતને વીસ હજાર હેક્ટરે છે. દાંડી ફૂલોમાં જો જોઈએ તો એમાં પંચાવન હજાર રૂપિયા છે હેક્ટરે અને અન્ય ખેડૂત જે છે એમાં ચાલીસ હજાર છે.
અજા નાના અને સીમાંત ખેડૂતની સહાય જોઈએ તો પાસઠ હજાર રૂપિયા હેક્ટરે છે. એ જ રીતે અજા સામાન્ય ખેડૂત જે હોય તો એને પચાસ હજાર છે. એટલે કે અજા એને એના સીમાંત ખેડૂત હોય તો એને વધારે પાછી છે. હવે કંદ ફૂલોની જો વાત કરું તો નાના અને સીમાંત ખેડૂતો જે કહેવાય છે એને બ્યાસી હજાર રૂપિયા હેક્ટરે મળે. બ્યાસી હજારની સબસિડી આમાં સમાયેલી છે. એ જ રીતે અન્ય ખેડૂતમાં જોઈએ તો આપણે સાઠ હજાર રૂપિયા છે. અજા અને નાના અને સીમાંત ખેડૂતો છે તો એને સત્તાણું હજાર રૂપિયા છે. હવે આની સાધનિક કાગળોની જો વાત કરું તો ઓનલાઈન આઈ ખેડૂત અરજીની પ્રિન્ટ કાઢી ખેડૂતની સહી કરવાની, સાથે જમીનમાં સાત બાર આઠની નકલ જોડવાની, Aadhaar card, ration card, bank passbook, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો જીજીઆરસી માન્ય drip work order, trial run run રિપોર્ટની નકલ, એક હેક્ટરથી વધારે કરવું હોય તો ટ્રાયલ રન રિપોર્ટની નકલ પણ જોડવાની રહેશે. અને આની તે તમે બાગાયતની જે તે વિભાગની જે તે જિલ્લાની તમે એને સબમિટ કરી શકો છો. હવે જો બીજી એક સરસ મજાની ખેડૂતો માટે જો કોઈ સારામાં સારી હોય ને તો કમલમ ડ્રેગન ફ્રૂટ્સ, ડ્રેગન ફ્રૂટ્સના વાવેતર ઘણા ખેડૂતો કરે છે અને એના માટે બહુ સરસ મજાનું છે. હવે એની જો વાત કરવી ને તો અગિયાર પાંચ બે હજાર ત્રેવીસ સુધી જ અરજી કરવાની તારીખ છે. આજે સત્યાવીસ તારીખથી છે, અગિયાર પાંચ સુધીમાં આની ઓનલાઈન અરજી કરી દેવી પડે. વધુ ઉત્પાદન, મૂલ્યવર્ધન અને વધુ આવક માટે બાગાયત ખાતાની સહાયલક્ષી યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ ડ્રેગન ફ્રૂટ્સના વાવેતર માટે યુનિટ કોસ્ટ જો તમને કરું તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, એટલે કે એક હેક્ટરે છ લાખ રૂપિયા અને છ લાખની અંદર તમને આની અંદર જો જનરલ જાતિના ખેડૂતો હોય તો પચાસ ટકા એટલે કે ત્રણ લાખ રૂપિયા જેવું આમાં વળતર છે. એટલે સારામાં સારી યોજના કોઈ જો હોય તો ડ્રેગન ફ્રૂટની છે. અને ડ્રેગન ફ્રૂટમાં સહાયનું ધોરણ જનરલ જાતિના ખેડૂતો માટે ખર્ચના પચાસ ટકા અને મહત્તમ ત્રણ લાખ એક હેક્ટરે. હવે પ્રથમ વર્ષે પોલ અને રોપાની સહાય તથા પ્રથમ વર્ષે પોલ અને રોપાની સહાય છે તથા બીજા વર્ષે હેડ રિંગ અને ટ્રેલિઝિંગ વાયરમાં સહાય મળે છે. ખાતા દીઠ આજીવન એક જ વખત એક હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે. હવે આના માટે સારું ગુણવત્તાયુક્ત પ્લાન્ટિંગ મટીરિયલ, રોપે રોપા ખરીદવાનું બિલ, રોપા ખરીદેલું બિલ રજૂ કરવાનું રહેશે. સિમેન્ટ પોલ, લોખંડ પોલ, રિંગ, ગેલ્વેનાઇઝ વાયર, જીએસટી વાળા બિલ રજૂ કરવાના રહેશે.
તો આની અંદર વાત કરું તો સાધનિક કાગળોની જો સાત બાર આઠની નકલ, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, આ ખેડૂત અરજી ખેડૂતની સહી સાથે, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્સ, આ ત્રણેયની સાથે એક હેક્ટરથી વધારે વાવેતર હોય તો જીજીઆરસી માન્ય ડ્રીપ વર્ક ઓર્ડર અથવા તો ટ્રાયલ રન રિપોર્ટની નકલ આ જોડવાનું રહેશે, પણ એક હેક્ટરથી વધારે વાવેતર હોય તો. અને આને પણ નાયબ બાગાયત જે તે વિભાગની જે તે જિલ્લાની કચેરીને સબમિટ કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ રીતે ઘણી બધી યોજના ખુલેલી છે અને એની તારીખ અગિયાર પાંચ છે. ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે આ અગિયાર પાંચ પહેલાં આપણે આની ઓનલાઈન અરજી કરી દેવી પડે. હજી ઘણી બધી યોજનાઓ છે, આની પછી આપણે નેક્સ્ટ મૂકશું. ધન્યવાદ સાથે RAJESH VORA. થોડોક બતાડી દઈએ તો નેટમાંથી ત્યાંથી ક્લોઝ થઈ જાય.